હર હર મહાદેવ મિત્રો, આજે છે ત્રીજું નોરતું. મા દુર્ગાનું ત્રીજું સ્વરૂપ એટલે ચંદ્રઘટા. તો ચાલો તેના વિશે થોડું જાણીએ.
ત્રીજા દિવસે માતા ચંદ્રઘટાની પૂજા અર્ચના કરવામાં આવે છે. ચંદ્રઘટાનો અર્થ જેના માથા પર અર્ધચંદ્રઘટા રૂપથી શોભિત છે. શાસ્ત્રો અનુસાર આ ચંદ્રમા શીતળતા અને શુભ પ્રકાશનું પ્રતીક માનવામાં આવે છે. આ જ કારણે માતા દુર્ગાના ત્રીજા સ્વરૂપને ચંદ્રઘટા કહેવામાં આવે છે. માતાના ગળામાં સફેદ ફૂલોની માળા શોભે છે અને તેમનું વાહન વાઘ છે. ચંદ્રઘટા માતાને દસ ભુજાઓ છે. માતા ભગવતીનું આ સ્વરૂપ સાહસ અને વીરતાનો અહેસાસ કરાવે છે. આ માતા પાર્વતીનું રૌદ્ર રૂપ માનવામાં આવે છે.
તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરું છું. હોપ છે તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ અને Navratri ની ખૂબ ખૂબ શુભકામના.